અલે લે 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 લે, આ બાજકુર કે નાખે પે ખેતર નાખે, આ બાજકુર કે નાખે ખેતર.
કામ જ કરાય કરાય કરવું હ.
આ ખાઈ પાડા જેવો તો આટલું કોમ તો કર.
આ પેલો સોમલો ને રંગલો બધા ઘોડે ચડી જાય, તમે ચાણે ચડાવશો મને?
અલ્યા આ તારા માટે હગું જોઈએ છે, પણ તારા જોગ છોડી મળવી જોઈએ ને યાર.
તમે બાપ કહેવા લાયક રહ્યા જ નહીં. ગામમાં આટલું મોટું નોમ છે તમારું, પણ શું કરવાનું? એક એક મારા હાથર એક વહુ નહીં ખોરી શકતા તમે તમારા છોકરાની.
અલ્યા તારા તારા લખાણે વાસા છોડી મળવી જોઈએ ને તારા જેવી.
કેવા લખણ? આટલા તો સરસ લખણ હ.
આ જુત્યો નવો નવો ટ્રેન્ડિંગમાં લઈને બધું કપડાં ને બપડા ને બાઈકો ને બાઈકો બધું લે રખડી ખાવું છે. આ ગામમાં નોકરી બોકરી કરે, જેટલા છોકરા નોકરી કરે છે એવું કઈ કરવું પડે. અને આ લટિયા તો જો ચોટલા મારે એવા છે.
આ તો ફેશન ચાલે, તાર બાઈક ને બાઈક બધું લઈ આવ્યું, પણ બૈરું ચાલે લઈ આવશો?
પપાય આવતો
વાત બૈરાની કરો તમે.
થઈ જશે, ટાઈમ હશે બધું થઈ. આ બધાને વાત કરી છે, પણ તારા જેવો જો કોક મળવું જોઈએ છોડી.
મળવું જોઈએ તે. આટલું મોટું નામ હા, શું કરવાનું? હગે વાલે આટલી મોટી ઓળખાણ છે બધી.
બાપ મારે તારા બાપ હમું બોલતા શરમ આવે છે તને?
બોલા તે આ પેલા અમને કશું હા નહીં, એક વીઘુય નહીં તોય પરણાવી દીધા છોકરા બે બે.
એ રૂપિયા રૂપિયા આલીને છોડીઓ લાયા છે, રૂપિયા આલીને આપણે તો હાલવાના છે. કોઈ ખારું મળે તો બરાબર બેહવાનું છે.
એ એવું લાવો, રૂપિયા આલી નહીં લાવો, પણ લાવો. આ વખતે મારે
એટલે આ રૂપિયા આલી ના લેવાય, આ બધું ઘરમાં વારી ટોરીને જતું ના, શું કરવાનું પછી? લાલચ લાલચ બુરી બલા આવે. તારા જોકો છોડી જોઈશે, બહુ સારી છોડી છે, કઈ નાખવાનું છે તો.
આ બહુ ડાયલોગ જૂનો થઈ ગયો એવું નહીં લાગતું? તારા તાર છોડી જોઈ હે.
એટલે આ તો એટલે જોઈશે, પણ છોડી વાળા તું ગમવો જોઈએ ને. હીરો જેવો હોય, હીરો જેવો બધી હાચી મને ગમે છે, પણ છોડી વાળા ના.
આ 15 દાડામાં ગોઠવવાનું કે નહીં? ગોઠવશો તો આ બધું કામ થશે, નકર બધું રહ્યું તમારું લોજામ જેવું.
ઓહો, આ છોકરાને શું પૈણી ચડી છે? અરે બાપને ધમકી આલે છે, 15 દાડા ગોઠવવાનું છે કે નહીં? ના ગોઠવા તો પડી રહેશે. મારો બેટો પાડા જેવો ખાય છે ને મને ધમકી આલે, નહીં થાય. ઓને તો શોખ છોડી ભેગા લાકડે મોકડું ભરે, લૂલી લંગડી બાડી ગમે તેવી થાય, બટકાડી દેવી છે આ પર તો. ઓહો, ચોક ખોદવું પડશે. આ જાડુભાઈને કહું છું ને, કોક છોડીનું માગું નખાય ને આને ઘરે ખીલો ઘંટ બધવો છે મારો તો. દેખાય છે, દેખાય છે, જવા દે હેર ગામમાં જેવો છોકરીનું કઈ નાખવાનું તો ઓને તો ઘંટ બટકાડી દેવો છે. બાજકું તેલ લેવા જુ આ તો.
ઓ લખાભાઈ, હવે પાછો વળાવો.
એટલે ભાઈ મને અચાનક એક કોમ યાદ આવી ગયું એટલે પાછો વર્યો.
કશું કોમ યાદ નહીં આવ્યું. આ તો મારું ચોય મારું લગ્ન નહીં થયું એટલે આ ઓઢા સકન લઈને તમે પાછા વર્યા છો. હા, ઓઢો છું એટલે. ના ના, તું હારા ભાઈબંધ થઈને આવું કરો. ના ના, કઉ છું
એટલે ભાઈ એવું નહીં, તું આ બધું ખોટું વિચારું છું.
બધું કોમ યાદ આવ્યું કે બધો બોનો કાઢવા હોય હે. આ મારું ચોય ગોઠવાયું નહીં એટલે બધા મારું ડાચું જોજો ને પાછો વળી જાય ને મારો બાપો મારું ગંગારતો નહીં.
એટલે ભાઈ એવું નહીં, હું વાઢો છું, હું થોડો પરણેલો છું, વાત કરે છે, પણ મને કોમ યાદ આવ્યું અચાનક.
તું ઓઢો જ છું. હા, તો વાત સાચી, બરાબર.
હું વિચારતો વિચારતો આવ્યો તો મેં તો તને જોયો નહીં ભાઈ.
શું કહો, મારા બાપાને સમજાવો ને ગોઠવા આપણું ચોક
હા બોલ, સમજાવું હે સમજાવું.
તમારું.
તું મારા બાપાને સમજાવજે, મારું ચોઈસ થાય.
સારું, એવું કરી આપણે બે લેડ.
હા મારા બાપાને સમજાવો કે એટલે કેટલા દાડા મારો મેર નહીં પડ્યો, હું તો સમજાવું? એમ બાપા કે ભૂડા તારું કશો વાંધો નહીં ભાઈ, ભાઈ બનશે એટલે જવું પડશે.
ઇમલી ટીમલી.
કડવી કડવી ત્યાં તો બહુ બાર્યો મારો. એ રેવા દે, આ જોમફર જેવું થઈ જઈ છે, પાચી ગઈ છું, પાચી ગઈ તું.
ઇમલી ટીમલી.
વાંધો નહીં, તારું ઠેકવાનું પાડી દેવું છું. હા, તારા હાથે હું પીરા કરી દઈશ બેટા, ચિંતા ના કર. મારા ભાઈબંધ જોડે વાત થઈ છે.
ઇમલી ટીમલી.
ક્યાં દુઃખ લઈ જવું મારા ઈમલી ટીમલી નો અહીંથી મારે વિદાય કરવી પડશે. પણ લાકડે મોકળું તો વરગાડવું જ પડશે.
ઇમલી ટીમલી.
પાચી ગયો છે, મને ખબર છે, દાડમણો પાચી ગયો છે.
ઇમલી ટીમલી. ઇમલી ટીમલી. ઇમલી ટીમલી. ઇમલી ટીમલી. ઇમલી ટીમલી.
સારું પાણી પર લઈ, પાણી પર લઈ જા.
ઇમલી ટીમલી. ઇમલી ટીમલી.
આ જો જશે તો ઈમલી ટીમલી નહીં પણ ખાટી આબલી કરી નાખશે.
ઇમલી ટીમલી.
બસ ઈમલી, બસ આટલા જ રહેવા દે.
ઇમલી ટીમલી.
ફરવા તા તીને ચો નાઈ ગયો. આ સોડી સોડી કરતો તો ઘરમાં ટોટ્યો તકતો નહીં. આ એ સોડીને ખોદવામાં એ ચો નાઠો છે. આ એકલો મારે આગળ ઘૂઘરા જેવું ફર્યા કરવું પડે છે. એ તો પેલો ચોય ડેરે ભાઈબંધો જો ચોર નવરી બજાર રાખતો હશે, રખડતો હશે. આ ખેતરમાં જવાનું બાકી છે ને આ મારે એકલાને આગળ પહોંચી વરાતું નહીં. શું કરવું, મારા તો બહુ બર્યો.
ઓહો, ચમ ભાઈ બફણ બફણ કરો છો?
આ નપાવર નહીં, ઓના ટોટ્યો ઘરમાં ચો ટકસે ટકસે પૂછો એને.
હા,
આ હવાનો પૈણું પૈણું કરી દો સર. આ ઘરનું બાચકું નાખવાનું કીધું તા કે મારું 15 દાડા ગોઠવી દો તો મેં કને કહું કરું.
તે કહું ના ગોઠવો તો જ આંખો ઉઘડશે તમારી, નકર નહીં ઉઘડે.
આ નીકળી જતા કુવા, આ કુવા નીકળી જતા હવાનો. એટલે આ અમને તમને સમજાવો, એના જોગ મળવું જોઈએ ને પૈસા.
એટલે ભાઈ મળશે મળશે, શાંતિ રાખો, ભગવાન પર ભરોસો રાખો, ભગવાન પર ભરોસો રાખો.
આ એ તો ઓને સમજાવો.
કશો વાંધો નહીં. મારા ધોનમાં મારા એક ભાઈબંધ બોન છે, બોન. આવો વાત જોણે એમ છે કે મારો ભાઈબંધ છે ને અત્યારે આફ્રિકામાં છે. તો એટલે ભાઈ આફ્રિકામાં છે એવું થોડુંક આફ્રિકામાં બધા કાર્ય જ છે.
કાર્ય દેશમાં
ઓહો, આપણા ભારતીય છે બધાય.
આ હોય હસી હસી આપણે શું ઓવા સર બધા બહુ કાર્ય છે.
એ હવે તો છે ને એના પપ્પા અને એની બોન બે જ જણો છે, પેલો આફ્રિકામાં છે. તે મારે ચેદારાની વાત થઈ ગઈ છે. મને કેટલાય ફોન આવે છે, પણ પછી મને ખબર પડી કે આ લાલિયાનું ગોઠવી દઈએ.
ગોઠવી દો ને, વધો નહીં, પતી જાય. થોડી હેડો હેડો જોવા દે, નવરા હેડો હતા નતા જઈએ.
હવે હેડો, તૈયાર જ છીએ.
અત્યારે નતા જવું છે,
એટલે આ જઈએ પછી, એટલે આ હારા કોમમાં હો વિઘન આવે એટલે પતી જાય.
અત્યારે ને અત્યારે જ.
કશો વાંધો નહીં, હેડ હતા.
કલ કરે સો આજ કર, આજ કરે સો અભી કર.
તાય શું વળી? જો આ ચેટલું પૈણું પડ્યું છે, ચેટલું પૈણું પડ્યું છે ઓના.
અરે કશો વાંધો નહીં. અલ્યા ભાઈ મારું કામ જ આ છે, માર બુધુન કર સીધું.
આ હો કઈ નાખો સીધું. આ બુધા છે, બુધા જેવો છે.
આઈને પેલું બાચકું ફરી નાખ્યો હો ખેતર.
જો હવે કેવો લાકડે માકડું સીધો થયો
કશો વાંધો નહીં, હેડો, મારે વાત થઈ ગયેલી જ છે. અંધારી રાતે જઈશું ને તોય રેડી જ છે.
એવું છે.
કશો તો સોડી હારી સંસ્કારી હોવી છે, રોટલા બોટલા ઘડીને એટલે પત્યું.
ઓહો, અલા લાખ રૂપિયાની સોડી છે, દીવો લઈને હોદવા જશો ને તો આવી સોડી નહીં મળે ને આવું છે ને ઘરે નહીં મળે.
તો હેડો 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 હેડીએ હેડો.
હેડો,
હા હા હા, આજે તાર ટીન્યા તારું ગોઠવી નાખીએ બરોબર. આ લખાજી કહેશે એ પ્રમાણે કરી નાખીએ.
ગોઠવાઈ જશે ભાઈ, ગોઠવાઈ જ જવાનું છે.
હો હો, હેડો હેડો હેડો.
હેડો. વાત જાણે એમ છે કે સોડી તો છે ને સંસ્કારી છે, સંસ્કારી. તમારા ઘરના શોભા એવી છે, મોઢામાં એક શબ્દ જ બોલો, ખાલી એક જ શબ્દ બોલો, વધનું બોલે ને કોમ જેટલી જ વાત કરે છે. હો હો, મોઢા પર હી મોખ ના ઉડે.
કશો વાંધો નહીં, કઈ નાખો કઈ નાખો. હેડો પેલા જોઈ તો લઈએ છોડી કેવી દેખાય છે.
સારું હેડો ભાઈ, રૂપ રૂપ નો અંબાર છે. હો, અલા સોરગડી અપ્સરા એની આગળ ફીકી પડે, ફીકી.
તો તાવથી ચોક છુપાઈ રીતે મારા ટીન્યાનું ગોઠવી દી ગયો. હાલ ટીન્યા તારું આ તો પતાઈ દો. હેડ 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 હેડ.
એ હેડો હેડો, મોડું થાય છે.
હું શું કહું છોડી, જો લખાજીને આવતા હોય એવું લાગે છે ને,
ઇમલી ટીમલી.
તું રડીશ નહીં, મારી વાત પર પેલા. જો લખાજીને આવે છે, કદાચ પાછળ છોકરું કોક કોક નવતર મોણ હશે
ઇમલી ટીમલી.
તો તારે બહુ વધારાનું બોલવાનું નહીં.
ઇમલી ટીમલી.
હું કહું એટલું જ કરવાનું તારે. મોંમાં એક શબ્દ ના ન્યા કરવો જોઈએ, બરાબર? ચૂપચાપ થઈને બેસી જવાનું.
ઇમલી ટીમલી.
એ હમણાં એ બધું પછી કરજે, પણ અત્યારે કશું જ નહીં હોય. મહેમાન હોય ને તો સુધી ઈમલી ટીમલી કશું કરવાનું નહીં, મારું માનવાનું. તો તારું જરા પાકું થઈ જાય, હાથ પીરા થઈ જાય તો હું શાંતિ.
ઇમલી ટીમલી.
એ ઈમલી ટીમલી ફરી રાખજે, પણ અત્યારે નહીં જાય. લખાજી આવતા હોય એ આયા આયા જો ચૂપ બિલકુલ.
ઇમલી ટીમલી.
તું આ લખાજીની આયા, ઊભી થા ઊભી થા તું.
જય શ્રી કૃષ્ણ જાડિયા કાકા.
એ રોમ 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 રોમ
રામ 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 રામ.
રામ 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 રામ.
રોમ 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 રોમ.
બેહો બેહો બેહો,
બેહો બેહો
બેસે બેસે આગળ બેસે આગળ
બે, રોમ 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 રોમ
બેહાડો બેહાડો.
બેહો બેસે આગળ.
બેહો. લખાજી કેમ પધારવું થયું? પેલી વાત કરી હતી એટલે.
વાહ વાહ, આ છોકરું લઈને આવ્યો છું તમારી પેલી છોડી જોવા માટે. જોઈ લેજો પાછો છોકરો.
અરે છોકરો, આ છોકરો છે.
ગમે મને જ ગમે, છોડીને ગમે એટલે મારા હવાવી. પોણી બોણી લાવજે બેટા. બોલો બીજું કઈ સુખ શાંતિ? તકલીફ તો નહીં પડી ને બીજી કઈ?
ઓ સુખ શાંતિ કશું નહીં. આ શેઢે શેઢે હેડા એટલે કશું છે નહીં એટલું બધું.
તકલીફ તો આવવા પડશે.
ના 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 ના, કશી તકલીફ નહીં.
ચકસણ તકલીફ, આ ગરમી તકલીફ પડે ને.
ઓહો, ટેમ્પરેચર
ઓ
તો કોઈ પંખો બંખો નહીં ને અમાર?
વધારશે એટલે.
એટલે બાય ખાટલો નાખ્યો નહીં. સાચી વાત. આ દાડમ બાડમ થઈ જશે તૈયાર.
ઓવે થોડોક પાકવામાં વાર છે
થોડી લાગશે જો થોડી.
બેટા. કેટલી વાર? પાણી લાવજે.
ના જાડિયા કાકા, તો તમારા મારા ટ્રેક્ટર.
ઓવા તલી કરી હતી ને તે તલી મને નહીં બેટા, મહેમાન ના મહેમાન ના
ઓહો, બસ બસ.
લે લેજે.
જોઈ લેજે, આ છોડી છે.
આ છોડી અમારી હો.
ઓહો, હારી હારી.
અને મેં જ પાલી પોસીને મોટી કરી છે. આવડી હતી ને તારથી એ જેનમાં મરી ગઈ. મેં હજુ શેરી હે બલાડાને બચ્ચાની જેમ હાચવી.
શું નામ રાખ્યું છે?
ઈમલી ટીમ. અરે એવું નહીં, આ તો મોમહી નીકળી ગયું. ટીમલી નોમ પાડ્યું એનું તમે ટીમલી. અને કોક દાડો પ્રેમથી પાસે ઈમલી બોલી દેવું.
બેટા, શું નામ રાખ્યું તારું? શું નામ રાખ્યું છે?
ઇમલી ટીમલી.
સારું નામ છે, સારું નામ છે.
પ્રેમથી હું એ જ બોલાવો.
ગમે છે, ગમે છે. આમાં ટીન્યા તો ગમે છે.
કશો વાંધો નહીં, હવે બધી વ્યવહારની વાત કરી દઈએ આપણે.
કશો વાંધો નહીં, હારી છે સોની, સંસ્કારી છે. હા, તારા જોગું મેં ગોઠવાઈ ગયું, ગોઠવાઈ ગયું.
હા,
ગમા.
હું શું કહું લખાજી, છોકરાને પૂછી જોજો પા,
કરીએ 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 તારું.
કશો વાંધો
પૂછી જોજો છોકરાને ગમક નહીં ગમતું.
હા, વાત કરવી હે, વાત થઈ જશે ને સર?
અરે છોડીને બાપાને પૂછવું પડે.
કોનલ મોરવીન.
લખા, આ ટીન્યાને વાત કરવી છે છોડી જોડે.
તે કશો વાંધો નહીં, કરાવી દઈએ. આ તો બે જણને વાત કરવી છે, કંઈક વાતચીત કરવી હોય તો 5 મિનિટ કરી દેવા દો, વાત કરે હતો.
આ જમાનો કેવો હશે, એકબીજા જુવાનીઓ પાછા મળે કરે ને વાત કરે.
હા
બોલો બોલો છોડીને બોલો, વાત કરી લે.
બોલાઈ દેવું, બોલાઈ દેવું.
બોલો,
આવે છે, આવે છે.
બેટા આવજે આ બાજુ જરા.
તો સુધી આપણે વ્યવહારની વાતો પતાવી દઈએ.
એ જ કહું છું ને. આ એ માર છોડી. બેટા આ છોકરા જોડે જરા તારે વાત કરવી હોય તો કરી લે, વાત કરી લેજે હો.
વાત કર. ઘર બતાવો, ઘર બતાવો. જા જા, હા જા, જલ્દી જા જા.
જીવતો જીવ મને છે ને ટાઢક વર્ષે.
ઓહો, રાધા કૃષ્ણની જોડી હોય એવું લાગે છે.
સાચી વાત, સાચી વાત લખા. હા, એ અમારા છોકરાનું કરાયું, તારું ચાક ગોઠવી દઈશું કે ખારું મેર પડી જશે. શું કેવું?
ગોઠવજો બાપા, વહેલું ગોઠવજો.
કશો વાંધો નહીં, આમાં ટીન્યાનું ગોઠવેલા, તારું ગોઠવી જ નાખવાનું ચાલતો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
આ ચૈતરમાં લગન
હવે મારા હાથમાં શાંતિ થશે જો કદાચ મેર પડી ગયો છોકરા છોકરીનો.
પડી જવાનો. છોકરાને ગમે છે એટલે આપણને ગમે છે.
ભાઈ છોકરાને ગમે છે ને તમારે છોડીને ગમે છે?
બાકી માર છોડી તો ગાય જેવી છે હો, ગાય જેવી મારી છોડી.
કશો વાંધો, ખાવા બનાવતા આવડે છે?
મગનું નામ મરી ના પાડ, પણ માર છોડી ગાય જેવી, બધું આવડે.
રોટલા બોટલા બનાવે છે?
અને એને પ્રેમથી હું ઈમલી ટીમલી જ બોલાવું.
વ્યવહારની શું વાત કરો ને મોરબી હેડો.
બોલો, હવે વ્યવહારમાં શું લેવાનું છે ને શું હાલવાનું છે?
આવો જો મારો આ નાનું એવી જમીન છે, નાનું એવું ઘર છે, 5 25 50 મહેમાન લઈને આવજો તમે તમારે, બરાબર?
મારો ભાઈબંધ તો આફ્રિકા છે.
આવે એ તો આવતો આવશે, પણ આવ મારો અહીંયા ઘરે બધું નહીં વિચારવાનું પાછું. હવે તૈયારીમાં આવે ભાઈ એમ કે લગ્ન લેવાનું, હજુ તો વેવાઈ થયા નહીં, પણ અઠવાડિયે એમ કે છે ઊભા થઈ જઈએ
લગ્ન તો કરી જ નાખવાના, વાત કરે છે, ટેકો હું કરે, ચિંતા ના કરશો.
તો પછી મારે આફ્રિકા ચો ફોન કરવાની જરૂર છે?
કશો વાંધો નહીં, એ તો હું વાત કરી લે.
હે
આવો
ગમું તમને?
ઇમલી ટીમલી.
તમે મને બહુ ગમો.
ઇમલી ટીમલી.
ખાવા બનાવતા આવડે ને?
ઇમલી ટીમલી.
ઇમલી ટીમલી તો મને બહુ ભાવ, મેં બહુ ખાધી હતી વાબલી, ખાટી વાબલી.
ઇમલી ટીમલી.
હા, ઇમલી ટીમલી મેં બહુ ખાધી હતી, ખાટી વાબલી.
ઇમલી ટીમલી.
ઇમલી ટીમલી. હું ગમું તમને?
ઇમલી ટીમલી.
હા કે હા. ઘરનું બધું કામ આવડે?
ઇમલી ટીમલી.
ઇમલી ટીમલી બધું આવડે છે. ઇમલી ટીમલી, ઇમલી ટીમલી તો તને ઇમલી ટીમલી ભાવ, મને બહુ ભાવતી હતી ઇમલી ટીમલી.
ઇમલી ટીમલી.
ઇમલી ટીમલી.
ઇમલી ટીમલી.
ઇમલી ટીમલી.
ઇમલી ટીમલી.
ઇમલી ટીમલી. મારી જોડે લગ્ન કરશો ને તમે?
ઇમલી ટીમલી.
મને જોઈને તો ગોડી ગોડી થઈ ગઈ છે. ઇમલી ટીમલી, ઇમલી ટીમલી. પાક્કું પાક્કું, આપણું તો પાક્કું, આપણા તરફથી તો હાથ છે. ઇમલી ટીમલી મને જોઈને તો ગોડી ગોડી થઈ ગઈ હો. હા, શું જોડી લાગશે અમારા બેની ઇમલી ટીમલી. મારી તો હાથ છે બાપુ, ગોઠવી દો તમાર ઇમલી ટીમલી. આ મને બહુ ગમી ને મને બહુ ગમાડે. મને જોઈને તો ગોડી ગોડી થઈ ગઈ. ગોઠવી જ દો.
જો આયા છોકરા જો.
આપણે ચમનું તમને જે વાત કીધી એ મંજૂર છે ને આપણે જે વ્યવહારની, બરાબર છે?
હો હો, આપણે ફાઇનલ ફાઇનલ. જો છોકરા, એટલે આ કશું ના થાય લખા, તને ખબર તો છે.
પછી પાછળથી કચ ના થવું જો, બરાબર છે? હા, કારણ કે ભાઈ આપણે કુલ્લીમ ઘર ભાગવાના નહીં.
ઇમલી ટીમલી.
ચમનું ભાઈ
ગમે ભાઈ તને?
ઓહો, ગમ્યું.
જેટલો શરમાય છે, જેટલો શરમાય છે, આવો તો મારા જોડે કોઈ બેઠોય નહીં હરખો. આ ઓના હાટર તો પૈણું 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 કરી જતો.
બાપા, એને બહુ ભાવે ઇમલી ટીમલી.
હા,
મને બહુ ભાવતી હતી ખાટી વાપલી, એને બહુ ભાવે.
એવું છે. ઓહો ઓહો, સરસ સરસ, લાકડે મગડું ગોઠવાઈ ગયું.
ઇમલી ટીમલી.
હેડ, તારી માં હોત તો કેટલી ખુશ થાત,
ઇમલી ટીમલી.
હા
તારી માં હોત તો કેટલી ખુશ થાત કે ટીન્યાના લગન જોવાના લાત.
લખાજી સોડી કે છે ગમે છે,
તો પાકું ને
ઓ પાકે પાકું પાકે પાકે કઈ નાખો, કશો વાંધો નહીં.
કઢાઈ નાખો તારીખ હેડો.
આ ચૈતર મહિના 15 દાડા પછી લઈ લઈએ, શું હતો? આ મગઈ પૂનમ હોરું લઈ લઈએ.
આશરો જ બોલો, પણ આશરો કાઢો હેડો.
એટલે આશરો અમે શું લેતી ન્યા?
ઇમલી ટીમલી.
બોલવા ના પાડીને હમણાં
બાપા, મને જોઈને તો ગોડી ગોડી થઈ ગઈ, બહુ ગમો હું.
ઓહો, તું ગોડો થઈ ગયું શું લાગે છે મને તો.
ઓહો,
લખા, આપણે વાત જોડે એમ છે કે પોચમનું મુહૂર્ત રાખી દઈએ,
કશો વાંધો નહીં, 17 તારીખ આવે પોચમની.
એટલે કઈ નાખો, વાંધો નહીં,
કરો કંકુ ના ફરી શું
કરો કરો,
કશો વાંધો નહીં.
કશો વાંધો નહીં.
જે કરાય જલ્દી કરજો.
જો આશરો છે 17 તારીખનો, છતાંય આપણે છે ને મહારાજ ગોર બાપા જોડે જઈ અને બધું
મુહૂર્ત
ગોર ધોળા
જોવડાવી દઈશું.
કરાવી નાખીએ એટલે પત્યું.
ગોર ધોળા ગોર ધોળા વેચી દઈએ શું?
હો હો, તાથી આપણે વેવાય બરોબર, વેવાય વેવાય.
વ્યાજચીત તો તમે તમારે વહેલું ગોઠવો પણ.
લખા
એ ભલે, અને તમારે ઓટો મારો હાથ મારી જજો.
આવી દો છોકરા તો.
ના મારે ઓટો ને તમે છો ને મારે બધું બહુ થઈ ગયું.
ઓહો, હેડો રોમે રોમ મળીએ તાર.
કશો વાંધો નહીં, હેડો તા. એ રામે રામ.
હા, લેટી હેડ.
એ રોમેરો આવજો હો.
ઇમલી.
ફોટો પાડ લઉં એક.
અલે આખી આખી જોઈશ, હવે શું કરવો છે ફોટો?
અલ્યા ભાઈ, આવા 12 દાડા રહ્યા છે, હેડ ને ઘેર લાઈન મેલવાની છે ભાઈ, ચો ફોટા પાડવાના પછી કાયમ ફોટા જ પાડજે.
પછી આખી આખી મૂર્તિ આપણે ઘેર જ આવવાની છે. અરે રોમે રામ.
એ આવજો.
હેડો.
એ આવજો.
બાપા.
તારું ગોઠવાઈ ગયું, ગોઠવાઈ ગયું, હેડ.
એ આવજો હવે ભાઈ હો, રોમે રોમ રોમે રોમ.
એ રોમે રોમ, રોમે રોમ.
બાકી મારી ઇમલી ટીમલી નું તો ગોઠવાઈ ગયું. પાછું ભેડો ના મારા મારી ઇમલી ટીમલી ચોક બેટા ઇમલી ટીમલી.